નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અને આંકડાશાસ્ત્ર અને ચેપ્ટર નંબર બે, જેનું ઉદાહરણ નંબર ઓગણીસ વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. તો ઉદાહરણ નંબર ઓગણીસ ની અંદર આપણને શું કીધું છે તે આપણે જોઈએ. તો એની અંદર આપણને કીધું છે કે અમદાવાદ જિલ્લાની એક સહકારી બેંકની વિવિધ શાખાઓમાં કર્મચારીઓના વિશે અભ્યાસ કરતા એમ માલુમ પડ્યું કે કર્મચારીઓમાં વીસ સિક્યુરિટી કર્મચારીઓ હતા અને તેમાં છ સ્ત્રી કર્મચારી હતી અને ત્રીસ પટ્ટાવાળા હતા, એમાં દસ શું હતી? સ્ત્રી હતી. ચાલીસ ક્લાર્કમાંથી પચીસ શું હતી? સ્ત્રી હતી અને આઠ મેનેજરમાંથી શું હતી? ત્રણ સ્ત્રી હતી. તો એનો મિનિંગ કે અહીંયા આપણને સ્ત્રી પુરુષ અને શું આપેલું છે? બધાની ડેઝિગ્નેશન, પટ્ટાવાળા, પછી ક્લાર્ક આપેલા, મેનેજર આપેલા છે, સિક્યુરિટી આપેલા છે અને એમાં પણ શું આપેલું છે? સ્ત્રી અને પુરુષ. આટલી માહિતી આપણને આપેલી છે. તો અહીંયા આપણે કોષ્ટક બનાવવું હોય તો પહેલા આપણને દરજ્જો શું આપેલું છે? દરજ્જો. એટલે પહેલા શું આપેલું છે તમને? સિક્યુરિટી આપેલું છે. પહેલા કેટલા સિક્યુરિટી છે? પછી અહીંયા લખી નાખવાનું પુરુષ અને સ્ત્રી અને કુલ. આટલું તમારે ઉપર આને હેડિંગ મારી દેવાનું કે જેની માહિતી આપેલી હોય એનું તમારે શું કરવાનું છે? હેડિંગ ઉપર મારી દેવાનું. ઉપર શું લખવાનું અહીંયા? કે અમદાવાદ જિલ્લાની સહકારી બેંકના કર્મચારીઓની કોષ્ટક રચના. સમજાય છે? અને અહીંયા લખવાનું આપણે પેલું સૌથી શરૂઆત ક્યાંથી થાય છે? સિક્યુરિટી. અહીં લખવાનું સિક્યોરિટી. પછી બીજું શું આપેલું છે? આ સિક્યુરિટી નું ખાનું છે. બીજું સિક્યુરિટી સિવાય બીજું શું આપેલું છે આપણને? એના પછી પટ્ટાવાળા, પટ્ટાવાળા. ત્રીજું ક્લાર્ક, અહીં લખવાનું ક્લાર્ક કીધું ને. પછી ચોથું મેનેજર અને છેલ્લે શું લખી નાખવાનું? કુલ. આ રીતના તમારે કોષ્ટક તૈયાર કરવાનું. હવે બધાનું અહીંયા છે. મેઇન વસ્તુ એ જ છે કે આ વસ્તુ તમે લખી નાખ્યા પછી એને ગોઠવવાની. અહીંયા તમારે લખી નાખવું હોય તો લખી નાખવાનું. અહીંયા દરજ્જો લખ્યો ને આ રીતના ખાનું લખી નાખવાનું. અહીંયા શું લખી નાખવાનું? જાતિ. અને અહીંયા શું લખવાનું? દરજ્જો. ખબર પડી? જાતિ કઈ બાજુ દર્શાવી છે આપણે? આ બાજુ, સ્ત્રી અને પુરુષ. અને દરજ્જો કઈ બાજુ છે? નીચેની તરફ. ખબર પડી બધાને? હવે રકમ વાંચતું જવાનું, સ્ટેપ બાય સ્ટેપ કરવાનું. કઈ રીતના કરવું છે બધાનું ધ્યાન અહીંયા આવવું જોઈએ. આપણે અત્યારે ભલે આની રીતના કરીએ છીએ, પણ હું એક આના પછીનું ઉદાહરણ હું ચોપડીની રીતે કરાવવાનો નથી, આપણી રીતના જ કરવાનું. હવે પછીના બધા દાખલા સમજાય છે? તો હવે અહીંયા ધ્યાન હોવું જોઈએ, કારણ કે એવું જરૂરી નહીં કે તમે સ્ત્રી પહેલા લખી શકો અને પુરુષ પહેલા લખી શકો, એવું કઈ જરૂરી નથી કે પેલા પુરુષ લખો કે સ્ત્રી લખો, ગમે લખી શકો. હવે આપણે પેલા રકમ જોઈએ કે અમદાવાદ જિલ્લાની એક સહકારી બેંકમાં વિવિધ શાખાઓમાં કર્મચારીનો અભ્યાસ કરતા એ માલુમ પડ્યું કે કર્મચારીમાં વીસ શું હતા? સિક્યુરિટી કર્મચારી, એટલે કે વીસ. ટોટલ સિક્યુરિટી કેટલા હતા? વીસ. તો કુલના ખાનામાં લખવાના. આપણે અહીંયા ફક્ત શું જોઈએ છે? સિક્યુરિટી. કેટલા હતા ટોટલ? વીસ. હવે એમાં શું કીધું છે કે છ તો શું હતી? સ્ત્રી હતી. તો વીસ માંથી છ શું હતી? સ્ત્રી. તો બાકીના શું હોય? પુરુષ. તો વીસ માંથી છ બાદ કરો એટલે ચૌદ શું હોય? પુરુષ. ખબર પડી? હવે આગળ વધીએ. પછી તમને એમ કીધું છે કે ત્રીસ પટ્ટાવાળા, કેટલા પટ્ટાવાળા હતા ટોટલ? ત્રીસ. હવે એમાં પણ આપણને શું કીધું છે કે દસ સ્ત્રીઓ હતી. તો સ્ત્રીઓ કેટલી હતી? દસ. તો ત્રીસ માંથી દસ બાદ કરો તો બાકીના શું હોય? પુરુષ. ખબર પડી ગઈ? એના પછી ચાલીસ શું હતા? ક્લાર્ક હતા. હવે ચાલીસ ક્લાર્કમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી કીધી છે આપણને? પચીસ. તો પંદર શું હોય? પુરુષ. ખબર પડી? ઓકે. નો ખબર પડે એટલે આ બંનેનો ટોટલ આટલો થઈ જવો જોઈએ. સમજાણું? હવે આઠ મેનેજર હતા. ટોટલ કેટલા મેનેજર હતા? આઠ. એમાં સ્ત્રી કેટલી હતી? ત્રણ. તો પાંચ શું હતા? પુરુષ. હવે આ બધાનો ટોટલ મારો તો ટોટલ બેંકની અંદર પુરુષ કેટલા એ આપણને ખબર પડી જશે. પુરુષ કેટલા છે ભાઈ? ચોપન. અને અહીંયા સ્ત્રી કેટલા થશે? ચુમ્માલીસ. અને ટોટલ કેટલા થશે? અઠ્ઠાણું. જો હવે આપણને કોઈ પૂછે કે ભાઈ સિક્યુરિટીમાં પુરુષોની સંખ્યા કેટલી છે તો ચૌદ. અને કોઈક આપણને પૂછે કે સિક્યુરિટીમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી છે તો, પણ આમ રકમમાં આપણે કહી શકીએ નહીં, એ આપણે ગણતરી કરવી પડે. પણ કોષ્ટકમાં દર્શાવ્યું તો આપણને તરત ખબર પડી જાય કે ભાઈ ક્લાર્કમાં પુરુષોની સંખ્યા કેટલી છે તો કે છે પંદર, અને સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? પચીસ. ટોટલ કેટલા છે? ચાલીસ. ખબર પડી? એટલા માટે આવી માહિતી એટલે કે ગુણાત્મક માહિતીને આપણે શેમાં દર્શાવીએ છીએ? કોષ્ટકમાં. આને આપણે સંખ્યામાં દર્શાવી શકીએ નહીં, પણ એની ટોટલ સંખ્યા કેટલી છે સ્ત્રીઓની એની એ આપણે શેમાં દર્શાવી શકીએ છીએ? સંખ્યા. ખબર પડી? આ ગુણાત્મક માહિતીને દર્શાવતું કોષ્ટક છે. લખી નાખો. આમાં કોઈને કઈ પ્રશ્ન છે? ઓકે. તો હવે આપણે ઉદાહરણ નંબર વીસ વિશે ચર્ચા કરીએ. પેલા એની અંદર રકમમાં શું કીધું છે એ જોઈ લઈએ આપણે.
તો રકમમાં શું કીધું છે કે અમદાવાદ જિલ્લાની એક સહકારી બેંકની વિવિધ શાખામાં કર્મચારી વિશે અભ્યાસ કરતા એવું માલુમ પડ્યું કે વીસ સિક્યુરિટી કર્મચારી હતા, જેમાં સાત પુરુષ હતા, પણ કેવા હતા? પરિણીત હતા. અને તેમાં છ સ્ત્રી પૈકી ચાર સ્ત્રી શું હતી? પરિણીત હતી. પટ્ટાવાળા તરીકે કાર્ય કરતા કુલ કેટલા પુરુષ હતા? વીસ. એમાંથી બાર કેવા હતા? પરણેલા હતા. જ્યારે દસ સ્ત્રી પટ્ટાવાળી અપરિણીત હતી. ચાલીસ ક્લાર્ક કર્મચારીઓમાંથી પચીસ સ્ત્રી હતી અને તેમાંથી બાર સ્ત્રીઓ શું હતી? પરિણીત હતી. જ્યારે સાત પુરુષ ક્લાર્ક પરિણીત હતા. કુલ આઠ મેનેજરમાંથી ત્રણ સ્ત્રીઓ હતી જે તેમાં અપરિણીત હતી. તમામ કેવી હતી? ત્રણે ત્રણ સ્ત્રીઓ કેવી હતી? અપરિણીત હતી. જ્યારે પાંચ પુરુષ પરિણીત મેનેજર હતા. તો આ માહિતીને તમે યોગ્ય સ્વરૂપમાં કોષ્ટકમાં ગોઠવો. હવે આપણે ગોઠવીએ એને. હવે આપણને જે પણ માહિતી આપેલી છે એમાં સ્ત્રી, પુરુષ, પરિણીત અને અપરિણીત અને કર્મચારીઓ આપેલા છે, પટ્ટાવાળા, સિક્યુરિટી, ક્લાર્ક અને મેનેજર. આટલી વસ્તુ આપણને આપેલી, તો એ જ પ્રકારનું આપણે શું બનાવવાનું? આ રીતના ફોર્મેટ એટલે કે કોષ્ટક રચના બનાવવાની. હવે અહીંયા આપણે લખશું પુરુષ. અહીંયા શું લખશું આપણે? પુરુષ. અને અહીંયા શું લખશું આપણે? સ્ત્રી. ખબર પડી બધાને? અને અહીંયા લખશું આપણે કુલ. અહીંયા ઉપર હેડિંગ મારી દેવાનું, અમદાવાદ જિલ્લાની સહકારી બેંકની પરિણીત, અપરિણીત અને વૈવાહિક દરજ્જો દર્શાવતું કોષ્ટક. ઉપર તમારે લખવું જરૂરી, એક માર્ક એ સમજાય છે. અહીંયા ઉપર જે આ શરૂઆતમાં આપેલું હોય ને કર્મચારીઓ વિશે અભ્યાસ કરતા, એટલું લખી જ નાખવાનું, હેડિંગ મારી દેવાનું, બીજું કાંઈ કરવાનું નહીં. અહીંયા આપણે શું લખશું? જાતિ. અને અહીંયા શું લખશું આપણે? દરજ્જો. ખબર પડી? હવે અહીંયા આપણે લખશું પરિણીત, પરિણીત અને અપરિણીત અને કુલ. પછી પરિણીત અને અપરિણીત અને કુલ. પછી પરિણીત અને અપરિણીત અને કુલ. રેડી? અહીંયા આપણને પેલું શું આપેલું હતું? સિક્યુરિટી. તો લખી નાખવાનું સિક્યુરિટી, પછી પટ્ટા વાળા, પછી ક્લાર્ક અને મેનેજર અને છેલ્લે કુલ. આ રીતનું કોષ્ટક બનાવી નાખો. બરાબર? ખબર પડી બધાને?
તમે જુઓ અહીંયા પરિણીત અપરિણીત, અહીંયા પરિણીત, તો અહીંયા શું લખવાનું? અપરિણીત. એ રીતના બનાવી શકો. તો પછી તમારે અહીંયા શું લખવું પડે? પુરુષ અને સ્ત્રી. હંમેશા એક ખાનું પૂરું થાય ને, આ એક ખાનું આખું પૂરું થાય ને પછી જ બીજું ખાનું અપનાવો. સમજાય છે? જોઈએ કઈ રીતના. તો ચલો અહીંયા ધ્યાન. હવે આપણને એમ કીધું કે અમદાવાદ જિલ્લાની સહકારી બેંકની વિવિધ શાખાઓમાં કર્મચારી વિશે અભ્યાસ કરતા એમ માલુમ પડ્યું કે વીસ સિક્યુરિટી, ટોટલ કેટલા સિક્યુરિટી આપેલા છે? વીસ. તો સિક્યુરિટીની સામે કેટલા? કુલના ખાનામાં વીસ. હવે એમાં શું કીધું છે? સાત પુરુષો પરિણીત હતા, એટલે કે ટોટલ સિક્યુરિટી કર્મચારીઓમાં સાત પુરુષ શું હતા? પરિણીત. પુરુષ ક્યાં આપેલા છે? અહીંયા. એમાં સાત કેવા હતા? પરિણીત હતા. અને પછી શું કીધું છે? અને તેમાં છ સ્ત્રી પૈકી, એટલે ટોટલ સંખ્યા કેટલાની છે? વીસ ની. એમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? છ. તો અહીંયા આપણે સ્ત્રીઓની સંખ્યા ક્યાં આપેલી છે? અહીંયા કુલ કેટલી લખી નાખવાની? છ. ખબર પડી? અહીંયા આપણે છ સ્ત્રીઓ આપેલી છે કે ટોટલ સંખ્યા સિક્યુરિટીની કેટલી હતી? વીસ. એમાંથી છ સ્ત્રીઓ, તો ટોટલ કેટલી સ્ત્રીઓ આપેલી છે? છ. કુલ કેટલી સ્ત્રીઓ છે સિક્યુરિટીમાં? છ. હવે એમાં પરિણીત કેટલી કીધી છે આપણને? ચાર. કેવી હતી? પરિણીત હતી. તો સ્ત્રીમાં જોવાનું પરિણીતનું ખાનું કેટલું આપેલું છે? તો હવે આ કોષ્ટક આપણને બીજું કઈ આપેલું છે? નથી આપેલું. હવે અહીંયા ધ્યાન, હવે આખું ખાનું કઈ રીતના ભરવું તમારે જોવાનું. ટોટલ આપણને કેટલા સિક્યુરિટી આપેલા છે? વીસ. એમાંથી સ્ત્રીઓ કેટલી છે? છ. તો બાકીના શું હોય? પુરુષ. તો પુરુષ કેટલા ટોટલ થયા? ચૌદ થયા કે નહીં? ખબર પડી? આ પુરુષનું છે તો કુલ પુરુષ કેટલા થયા? ચૌદ. કારણ કે છ તો શું હતી? સ્ત્રી. તો બાકીના શું હોય? પુરુષ. હવે એમાં ચૌદ માંથી પરણેલા કેટલા છે? સાત. તો બાકીના શું હોય? સાત શું હોય? અપરિણીત. ખબર પડી? સેમ વસ્તુ કે છ સ્ત્રીઓમાંથી ચાર કેવી હતી? પરિણીત. તો બાકીની બે શું હતી? અપરિણીત. હવે તમારે શું કરવાનું છે કે આનો ટોટલ પરિણીત પરિણીત નો ટોટલ આપણે અહીંયા શું જોઈએ? પરિણીત નું કુલ જોઈએ. પરિણીત કેટલા છે? તો સાત વત્તા ચાર કરો કેટલા થાય? અગિયાર. પછી સાત વત્તા બે કરો એટલે કેટલા થાય? નવ. ટોટલ કેટલા થઈ ગયા? વીસ. પતી ગયું એનું કામ. હવે આગળ વધીએ. પટ્ટાવાળા તરીકે કાર્ય કરતા કુલ કેટલા કર્મચારી આપેલા છે આપણને? કુલ વીસ પુરુષ કીધા છે. શું કીધું છે? કુલ વીસ પુરુષ કીધા છે. કુલ કર્મચારી આપેલા નથી. એને શું કીધું? કુલ પુરુષ કેટલા છે? તો કુલના ખાનામાં પુરુષ છે, એમાં કુલના ખાનામાં કેટલા લખી નાખવાના? વીસ. પછી અહીંયા નહીં લખવાના, સમજાય છે? અહીંયા આપણને પુરુષ કીધા છે તો પુરુષમાં જ કુલ લખવાના. સમજાણું બધાને? હવે એને શું કીધું છે આગળ? વીસ પુરુષમાંથી બાર પુરુષ પરણેલા, એટલે કે વીસ માંથી તો બાર શું હતા? પરણેલા. તો વીસ માંથી બાર બાદ કરો એટલે આઠ શું હતા? અપરિણેલા. ખબર પડ્યા? સોરી, ખબર પડી? ઓકે.
હવે જ્યારે ચાલીસ સોરી દસ સ્ત્રી શું હતી? પટ્ટાવાળા શું હતા? અપરિણીત હતી. એટલે કે ટોટલ આપણને કર્મચારી જે હતા પટ્ટાવાળા ત્રીસ હતા, એમાંથી વીસ તો પુરુષ હતા અને દસે દસ સ્ત્રી જે હતી કેવી હતી? અપરિણીત. તો અહીંયા આપણે કુલ કેટલી સ્ત્રીઓ હતી? દસ, અને બધી કેવી હતી? અપરિણીત. તો આમાં શું મારી દેવાનો? ડેશ. એમાં કઈ લખવાની જરૂર નથી. હવે જેમ આપણે આનો ટોટલ માર્યો તો બાર વત્તા તો અહીં કેટલા આવશે? પરિણીત કેટલા આવશે? બાર. અને આઠ વત્તા કેટલા કરવાના? દસ, એટલે કેટલા થયા? અઢાર. અને અહીં કેટલા લખી નાખવાના? ત્રીસ. ખબર પડી? ઓકે, આગળ વધીએ. હવે ચાલીસ ક્લાર્ક કર્મચારીઓમાંથી, એટલે ટોટલ ક્લાર્ક કેટલા હતા? ચાલીસ. હવે એમાં શું કીધું? એ પચીસ સ્ત્રી હતી, એટલે કે ચાલીસ માંથી તો પચીસ શું હતી? સ્ત્રી હતી. તો ચાલીસ માંથી પચીસ સ્ત્રી હોય તો પંદર શું હોય? પુરુષ હોય. સમજાણું? હવે એને એમ કીધું છે કે પચીસ સ્ત્રીઓ હતી અને તેમાંથી બાર સ્ત્રીઓ કેવી હતી? પરિણીત. એટલે કે પચીસ માંથી બાર કેવી હતી? પરિણીત હતી. તો તેર શું હતી? અપરિણીત. ખબર પડી? પછી જ્યારે સાત પુરુષ ક્લાર્ક પરિણીત હતા, એટલે કે પંદર માંથી સાત કેવા હતા? પરિણીત હતા. તો આઠ શું હતા? અપરિણીત. ખબર પડી બધાને? હવે આનો અને આનો ટોટલ એટલે બાર વત્તા સાત કરો એટલે કેટલા થશે? ઓગણીસ થશે. અને આઠ વત્તા તેર કરો એટલે કેટલા થાય? એકવીસ. એકવીસ થાય ને? અને આ બંનેનો ટોટલ કરતા કેટલા આવી જવા જોઈએ? ચાલીસ. ખબર પડી? તો સ્ટેપ બાય સ્ટેપ જો ખાના ભરાતા જાય છે, તો આપણે ક્લાર્ક નું લીધું તો ક્લાર્ક નું પૂરું થઈ જાય પછી આપણે શેમાં જવાનું? મેનેજર. તો હવે મેનેજરમાં શું કહે છે કે કુલ મેનેજર કેટલા હતા? આઠ. તો કુલના ખાનામાં લખી નાખો આઠ મેનેજર. હવે એમાં શું કીધું છે? ત્રણ સ્ત્રીઓ હતી, એટલે કે આઠ મેનેજરમાં તો ત્રણ તો શું હતી? સ્ત્રી હતી. તો બાકીના શું હતા? પાંચ શું હતા? પુરુષ. પછી આઠ મેનેજરમાંથી ત્રણ સ્ત્રીઓ હતી, તે તમામ કેવી હતી? અપરિણીત. એટલે કે ત્રણે ત્રણ શું હતી? અપરિણીત હતી, પરિણીત કે હતી નહીં. પછી જ્યારે પાંચ પુરુષ મેનેજર પરિણીત હતા, તો આ પાંચે પાંચ કેવા હતા? પરણેલા હતા. બરાબર? તો હવે કઈ નહીં કરવાનું, અહીંયા આપણે કેટલા લખી નાખશું? પાંચ. અને અહીંયા કેટલા લખી નાખશું? ત્રણ. ખબર પડી? કારણ કે અપરિણીત કેટલા છે? ત્રણ. અને પરિણીત કેટલા છે? પાંચ. આ બંને ટોટલ કેટલો થઈ જાય? આઠ. હવે આનો ટોટલ મારવાનો, આનો કેટલો થાય છે ટોટલ પરિણીત? એકત્રીસ. પછી ત્રેવીસ. અને આનો ટોટલ પેન્સિલ કાઢ ને એક દિવસ અહીંયા ચોપન, પછી સોળ અને અહીંયા અઠ્યાવીસ, આ બંનેનો ચુમ્માલીસ, અને અહીંયા એકત્રીસ વત્તા સોળ, એકત્રીસ વત્તા સોળ એટલે કેટલા? સુડતાલીસ, અને ત્રેવીસ વત્તા અઠ્યાવીસ એકાવન, અને કેટલા થશે? અઠ્ઠાણું. ખબર પડી? અત્યારે આપણે ઉદાહરણ નંબર અઢાર થી લઈને વીસ સુધીમાં, આ ઉદાહરણ નંબર કેટલામું છે? વીસ. તમે જોયું હશે કે ટોટલ રકમ કેટલી હતી? કુલ સંખ્યા અઠ્ઠાણું જ હતી શરૂઆતથી લઈને. આટલી બધી આપણે ખાના દોર્યા તો પણ કેટલી સંખ્યા છે? અઠ્ઠાણું. હવે એક વસ્તુ કે તમારો દાખલાનો જવાબ સાચો છે કે ખોટો એ કઈ રીતના ખબર પડે? કે આપણે કદાચ પેપરની અંદર કે એક્ઝામ દેતા હોય કે આપણો જવાબ આવ્યો છે કે નથી આવ્યો, કઈ રીતના ખબર પડે? તો બે વસ્તુનો ટોટલ મારવાનો, જે આના ટોટલ બરાબર થવો જોઈએ કે ગમે એનો. માની લો કે ચોપન વત્તા ચુમ્માલીસ કરો એટલે અઠ્ઠાણું થવા જોઈએ. ચોપન વત્તા ચુમ્માલીસ કરો, આ કુલનો ટોટલ અને આ કુલનો ટોટલ જો અઠ્ઠાણું થાય તો તમારો સાચો. પછી અહીંયા છે આ કુલ પંદર વત્તા કેટલા કરવાના? પચીસ, એટલે કેટલા થઈ જવા જોઈએ? ચાલીસ. પછી વીસ વત્તા દસ કરતા તમારો ટોટલ કેટલો થઈ જવો જોઈએ? ત્રીસ. અને અહીંયા ચૌદ વત્તા છ એટલે વીસ. તો આ તમારો દાખલો સાચો છે. સમજાય છે? આ રીતના આડું પણ ચેક કરી લેવાનું કે આ રીતના જવાબ મળે છે. જો ન મળે તો સમજી લેવાનું ક્યાંક આપણી મિસ્ટેક થાય છે. આમાં પણ જો એક મિસ્ટેક થઈ ગઈ, આડું અવળું મૂકી દીધું એટલે આખો દાખલો ખોટો, પાછી આખું કોષ્ટક બીજી વાર બનાવવું પડશે અને બીજી વાર કરવું પડશે. આમાં પણ લીટાની જેમ છે, એક લીટો ભૂલી ગયા તો પતી ગઈ વાત. આમાં પણ અલગ જગ્યાએ તમે મૂકી દીધું કોઈ પણ વસ્તુ, માની લો કે અહીંયા છ સ્ત્રીની જગ્યાએ પુરુષમાં મૂકી દીધા તો જવાબ આવશે નહીં. જવાબ અહીંયા વીસ આવશે, પણ આમાં જે ખાનામાં આવવો જોઈએ એ આવશે નહીં. ખબર પડી બધાને? હાવ ઈઝી છે, સ્ટેપ બાય સ્ટેપ કરતું જવાનું. આખી રકમ પેલા વાંચી લેવાની કે એમાં કઈ કઈ વસ્તુ આપેલી છે અને એના આધારે આપણે શું કરવાનું છે? કોષ્ટક બનાવવાનું. એ પેલા કોષ્ટક બનશે નહીં, ડાયરેક્ટ છાપી મારવાનું નથી, પેલા આખી રકમ વાંચવી પડશે કે એમાં કઈ કઈ માહિતી આપેલી છે, એ માહિતીના આધારે આપણે આ રીતના તમે કોષ્ટક ગમે રીતના બનાવી શકો. સમજાણું? ઓકે, મોસ્ટ ઓફ આ જ પ્રકારનું કોષ્ટક તમારે બનાવવાનું થશે. ઓકે, લખી નાખો ફટાફટ.